જય મા માતંગી. મિત્રો, ઘણા બધા લોકો પૂછતા હોય છે હજુ પણ કે મોઢ પુરાણ જે અમારી પાસે છે તે સાચું છે કે જે અમારી પાસે નથી અને તમારી પાસે છે એ સાચું છે? કયું કોને કેવી રીતે માનવું એ ખ્યાલ આવી રહ્યો નથી, માટે આ વીડિયો બનાવી રહ્યો છું. આપ જાતે નક્કી કરજો કે આ પુરાણ સાચું કયું છે. હવે જે જૂનું પુરાણ છે, જે દરેક સમાજના વ્યક્તિઓ પાસે લગભગ પુરાણ છે, એ મેં સૌથી પહેલાં લીધું છે. આ પણ બહુ જૂનું મોઢ પુરાણ છે અને આ મોઢ પુરાણના પ્રારંભમાં તમને વંચાતું હશે કે ધર્મારણ્ય મહાત્મ્યમાં મોઢ પુરાણનો પ્રારંભ થયો અને પહેલો શ્લોક પ્રપદ્યે દેવમીશાનમ શાશ્વતમ ધ્રુવમવ્યયમ મહાદેવમ મહાત્માનમ વિશ્વસ્ય જગતઃ પતિમ. આ જે જૂનું મોઢ પુરાણ છે જે આપ સૌની પાસે છે, એમાં આ પ્રિન્ટ દેખાતી હશે આપને. આ અધ્યાય જ્યારે પૂરો થાય ત્યારે એવું લખવામાં આવે કે મોઢ પુરાણના સ્કંદ પુરાણમાંથી લીધેલા આ પાતાલખંડનો પહેલો અધ્યાય સમાપ્ત થયો, એવું અહીંયા બતાવવામાં આવે છે. આ તમને વંચાતું હશે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે પાતાલખંડે ધર્મારણ્યોપાખ્યાને સ્થાનોત્પત્તિ વિવેચનો નામ પ્રથમોધ્યાય. હવે આમાં જ તમે જુઓ, સ્કંદ પુરાણમાં મેં આગળ પણ કહી ચૂક્યો છું, સ્કંદ પુરાણમાં કોઈ પાતાલખંડ છે જ નહીં. પાતાલ ખંડ જ ના હોય જે ગ્રંથમાં, એની કથા કેવી રીતે આવે? ચલો એમ માની લઈએ કે આનો પ્રિન્ટથી ભૂલ થઈ હશે, પાતાલખંડની જગ્યાએ કોઈ બીજો ખંડ લખવાનો હતો અને એ રહી ગયો. તો અહીંયા આ ફરી ધ્યાન જુઓ કે પહેલા અધ્યાયના અંતમાં એકાવન શ્લોક આપને દેખાઈ રહ્યા છે અને એકાવન શ્લોકની અંદર આ પહેલો અધ્યાય અહીંયા પૂરો થઈ જાય છે. સંવાદ કોનો છે? શિવજી અને પાર્વતી, શિવજી અને કાર્તિકેયજીનો આ આખા મોઢ પુરાણમાં સંવાદ ચાલી રહ્યો છે. હવે આ પહેલો અધ્યાય છે જે આપણી પાસે સમાજમાં જે પહોંચ્યું છે ગ્રંથ, એ આ છે. હવે જે સાચું મોઢ પુરાણ છે એ આ વંચાતું હશે તમને, કૃષ્ણદ્વૈપાયન મહર્ષિ વ્યાસ વિરચિતમ સ્કંદ મહાપુરાણમ તૃતીયમ બ્રહ્મખંડમ. સ્કંદ પુરાણના ઘણા બધા ખંડ છે, જેમાં પાતાલખંડ નથી પણ બ્રહ્મખંડ છે. અને એ બ્રહ્મખંડમાં ધર્મારણ્ય મહાત્મ્ય આપેલું છે અને એ ધર્મારણ્ય મહાત્મ્યની અંદર ચાલીસ અધ્યાયનું વર્ણન કરવામાં આવ્યું છે. આ જે સ્કંદ પુરાણમાં પ્રિન્ટ આપેલી છે પાતાલખંડે, એની જગ્યાએ આપણે બ્રહ્મખંડ મૂકી દઈએ. કદાચ પાતાલખંડ પ્રિન્ટમાંથી ભૂલથી લખાઈ ગયું હોય તો પણ આ ધર્મારણ્યોપાખ્યાનમાં એકાવન શ્લોક આપને દેખાઈ રહ્યા છે અને એકાવન શ્લોકની અંદર પણ આ પહેલો અધ્યાય પૂરો થઈ જાય છે. હવે અહીંયા છે જે એ બ્રહ્મખંડ છે અને એ બ્રહ્મખંડનો હું તમને પહેલો શ્લોક આપણે વંચાઈ રહ્યો છું. જૂનું જે મોઢ પુરાણ છે, જે આપણી પાસે છે, એનો પણ પહેલો શ્લોક આપણે સૌથી પહેલાં જોઈએ. ફરી એકવાર, પ્રપદ્યે દેવમ ઈશાનમ શાશ્વતમ ધ્રુવમ અવ્યયમ. અહીંયા જગતના પતિને નમસ્કાર કરું છું એવી સ્તુતિ અહીંયા કરી છે પહેલા શ્લોકમાં. હવે આ જે મૂળ વ્યાસજીએ રચેલું છે, આ એક વ્યક્તિએ રચેલું છે. આ શ્લોકો ક્યાંથી લેવામાં આવ્યા છે એ તો નક્કી થઈ શક્યા નથી, કારણ કે કોઈ એમ કહી દે કે ભાઈ આ તો સ્કંદ પુરાણના પાતાલખંડમાંથી લીધેલા છે, તો પહેલી વાત પાતાલખંડ છે નહીં. અને જો કોઈ એમ કહે કે સ્કંદ પુરાણના બ્રહ્મખંડમાંથી લીધેલા છે, પાતાલખંડ ભૂલથી લખાઈ ગયું, તો બ્રહ્મખંડનો પહેલો શ્લોક આ રહ્યો, જે વેદવ્યાસજીએ લખેલો છે. તર્તુમ સંસ્કૃતિ વારિધિમ ત્રિજગતામ નૌર્મામ યસ્ય પ્રભોર યેનેદમ સકલમ વિભાતિ સતતમ જાતમ સ્થિતમ સંસ્કૃતમ. અંતમાં લખ્યું છે શ્રીરામચંદ્રમ પરમ. વેદવ્યાસજીએ સૌથી પહેલાં રામ ભગવાનની સ્તુતિ કરી, કારણ કે મોઢેરાનો જીર્ણોદ્ધાર ભગવાન શ્રી રામચંદ્ર ભગવાને કરેલો છે, ઈષ્ટદેવ છે આપણા. એટલા માટે આ ચાલીસ અધ્યાયોમાં સૌથી પહેલી સ્તુતિ ભગવાન શ્રી રામચંદ્રની વેદવ્યાસજીએ કરેલી છે. અને આના પ્રારંભમાં તમને દેખાતું હશે સ્કંદ પુરાણસ્થ બ્રહ્મખંડે દ્વિતીયમ ધર્મારણ્ય મહાત્મ્યમ પ્રથમોધ્યાય. હવે આમાં કથા સાંભળો. ધર્મરાજ કા બ્રહ્મસભા કે જાના, બ્રહ્મસભા કા વર્ણન, નારદજી ધર્મારણ્ય સંબંધિત યુધિષ્ઠિરજી કા પ્રશ્ન. આ બાજુ જે અહીંયા છે એમાં ક્યાંય આટલું બધું વિસ્તારથી કોઈ કથા જોવા મળતી નથી આ પહેલા અધ્યાયમાં પણ. હવે જે પેલા એકાવન શ્લોક હતા એ એકાવન શ્લોકનું પ્રમાણ જોઈએ તો આ પહેલો અધ્યાય તમને બતાવી રહ્યો છું, અહીંયા વંચાશે છેલ્લે. ભૂતમ ભવ્યમ ભવિષ્યચ્ચ તસ્મિન સ્થાને ચ યદ ભવેત. શ્લોક સંખ્યા આપ જોઈ શકો છો, એકસો ને એકવીસ શ્લોકો છે પહેલા અધ્યાયમાં. મૂળ પુરાણના ધર્મારણ્ય મહાત્મ્યના બ્રહ્મખંડના પૂર્વ ભાગમાં સૌથી પહેલાં એકસો ને એકવીસ શ્લોકનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં અહીંયા પચાસ શ્લોકોમાં પૂરું થઈ જાય છે, જે શ્લોકો પણ સાચા નથી. આ મૂળ પુરાણ છે, આ એક વ્યક્તિએ રચેલું છે. આ શ્લોકો ક્યાંથી આવ્યા છે કોઈને ખબર નથી. આ આવ્યા છે સ્કંદ પુરાણમાંથી. તમે કોઈ પણ સ્કંદ પુરાણ ઉઠાઈને જોઈ લો, આ શ્લોકો તમને ના મળે તો પછી આને ખોટું ગણવું, ત્યાં સુધી આને સાચું ગણવું. અંતમાં તમે વાંચો, ઇતિ શ્રી સ્કાંદે મહાપુરાણ એકાશીતિ સાહસ્ર્યામ સંહિતાયામ તૃતીય બ્રહ્મખંડે પૂર્વભાગે ધર્મારણ્ય મહાત્મ્ય યુધિષ્ઠિર પ્રશ્ન વર્ણનમ નામ પ્રથમોધ્યાય. આ પહેલો અધ્યાય છે. હવે આવા તો હું ચાલીસે ચાલીસ અધ્યાય આપને બતાવી શકું છું, પણ એમાં વિડીયો પણ વધી જશે અને બતાવવાનો કોઈ હેતુ પણ નથી. ઘણા બધા પ્રમાણો છે, તેમ છતાં હું તમને એક અંતિમ છેલ્લું પ્રમાણ બતાવી દઉં. અહીંયા તમને વંચાશે, આ મૂળ પુરાણ પૂરું થઈ ગયું છે. અહીંયા તમને વંચાશે આગળ અધ્યાય છત્રીસમો, અને આ છત્રીસમા અધ્યાયમાં અંતમાં આ અહીંયા ફરી પૂરું થયું સ્કંદ પુરાણે પાતાલખંડે. ફરી અહીંયા પાતાલખંડ વંચાતું હશે, જે સ્કંદ પુરાણમાં છે નહીં. ધર્મારણ્યોપાખ્યાને વ્યાસધર્મ સંવાદે જ્ઞાતિ ધર્મ વર્ણન નામ ષટ્ત્રિંશોધ્યાય. આ છત્રીસ અધ્યાયનું મૂળ પુરાણ છે, જે જૂની પ્રિન્ટ છે, જે આપ સૌની પાસે છે. એમાં છત્રીસ અધ્યાય છે. છત્રીસ અધ્યાયથી આગળ એમાં કંઈ આવતું નથી. હવે એની જ જગ્યાએ આપણે અહીંયા આજે વેદવ્યાસજી દ્વારા વિરચિત મૂળ પુરાણ છે, ધર્મારણ્ય મહાત્મ્ય છે, એને આપણે જોઈએ તો આના અંતમાં છાસઠ શ્લોકો છે. જ્યારે આ ચાલીસમો અધ્યાય કાઢું છું હું, અને આ ચાલીસમા અધ્યાયના અંતમાં સ્કંદ મહાપુરાણે તૃતીય બ્રહ્મખંડે ધર્મારણ્ય મહાત્મ્યે વ્યવસ્થા વર્ણનમ ચત્વારિંશોધ્યાય. એના શ્લોક આપને કેટલા દેખાય છે? એટી થ્રી શ્લોક છે. તો આ હિસાબે પણ કંઈ મેચિંગ થતું નથી. અને કદાચ કોઈને એવું હોય કે આમાં કદાચ છત્રીસમાં અધ્યાયમાં પણ એટલા જ શ્લોક હશે કે આમ હશે તેમ હશે, તો આપણે એનો છત્રીસમો અધ્યાય પણ જોઈ લઈએ, જેથી કરીને બધું જ તમને આજે ક્લિયર થઈ જાય. આ છત્રીસમા અધ્યાયના શ્લોક હું ફેરવી રહ્યો છું અને આ છત્રીસમો અધ્યાય અહીંયા મોઢ પુરાણનો જે જૂની પ્રિન્ટ છે એમાં અહીંયા પૂરો થયો. વ્યાસાય શાશ્વતી વિપ્રહા યે ભક્તિંચ કરોતિ વૈ તેષાંતુ શાશ્વતો વંશ યાવદા ભૂત સંપ્લવમ. અહીંયા સંસ્કૃતમાં તમને સંખ્યા નીચે દેખાતી હશે, છાસઠ શ્લોક છે. આ મોઢ પુરાણના છેલ્લા અધ્યાયમાં છાસઠ શ્લોક છે. જ્યારે અહીંયા ધર્મારણ્ય મહાત્મ્યે હનુમત સમાગમો નામ ષટ્ત્રિંશોધ્યાય, અહીંયા પણ ષટ્ત્રિંશોધ્યાય, અહીંયા પણ ષટ્ત્રિંશોધ્યાય. શ્લોક સંખ્યા તમને અહીંયા કેટલી દેખાય છે? બસો સાત અને બસો ને આઠ શ્લોકો છે. એક બાજુ છાસઠ શ્લોકોનું આ પુરાણ છે અને એક બાજુ વેદવ્યાસજીએ રચિત બસો ને આઠ શ્લોકોનું આ છત્રીસમો અધ્યાય છે. હવે આમાં કેવી રીતે આ ગ્રંથને કોઈ સાચો માની શકે? કદાચ માની પણ લે, કારણ કે ઘણી બધી પ્રિન્ટો છપાઈ અત્યાર સુધી આપની પાસે પહોંચ્યું હશે અને આના સિવાય કોઈ બીજું મૂળ પુરાણ છે પણ નહીં, કોઈ સ્કંદ પુરાણ ખોલવાની કોઈએ તસ્તી પણ લીધી નથી, એટલે આને જ લોકો સાચું માની લે છે. સંસ્કૃત લખ્યું હોય એટલે સાચું હોય એવું જરૂરી નથી. સંસ્કૃત તો ઘણા બધા પહેલાં લોકો દરેક જણા સંસ્કૃતમાં જ વાત કરતા હતા, તો સાચું હોય એ જરૂરી નથી. સાચું શું છે? જે વેદવ્યાસજીએ લખ્યું છે. અઢાર પુરાણોમાં આ કૃષ્ણ દ્વૈપાયન મહર્ષિ વેદવ્યાસ વિરચિત ગ્રંથ છે. અહીંયા સંપાદક છે વૈદ્ય શ્રી માણેકરામ શાસ્ત્રીજી, વનસ્પતિ ઔષધાલય, ઔરંગાબાદ.
પ્રકાશન ગણી શકાય. પણ એનું પ્રમાણ શું છે? તો આ પ્રમાણ એ પ્રકાશન છે. આ સૌ ચૌખંબા સંસ્કૃત ભવન વારાણસી બે પ્રકાશન સૌથી વધારે પ્રખ્યાત છે, ગીતા પ્રેસ ગોરખપુર અને ચૌખંબા વારાણસીમાં. તો આ મૂળ સિદ્ધાંત અનુસાર આ સ્કંદ પુરાણ છે અને સ્કંદ પુરાણમાં બ્રહ્મખંડ છે અને એ બ્રહ્મખંડમાં આ ધર્મારણ્ય મહાત્મ્યની કથા આપવામાં આવી છે. હવે બહુ જ બધી વાર વિડીયો બનાવી ચૂક્યો છું, માટે હવે આપ જાતે નક્કી કરો, કોઈ વિરોધ ઊભો ન થાય એટલા માટે બંનેને સાથે રાખીને આ ગ્રંથ રાખ્યા છે. મેં કોઈ એક ગ્રંથ લખ્યો નથી, બંને કોઈ અલગ અલગ વ્યક્તિ દ્વારા જ વિરચિત છે. એક વ્યક્તિએ લખેલો છે અને એક વ્યાસજીએ લખેલો છે. હવે આપ જાતે નક્કી કરો કે આપે કયા ગ્રંથને સાચો માનવો. જય માતાજી.